હમ હા, હવે આમાં થયું કેવું કાકા ખબર છે?
એક મળી છે. અચ્છા. હમ હમ
રાતે લઈ જાય મેરામથી ઘેર અમે, બરોબર?
બરોબર.
હરખા ચહેરાએ જોયા નહીં અમે.
હા હા.
આ ડોશી મળી જાય ખરી, બધી વાત સાચી, પણ ચહેરો અમે જોયો નહીં હજુ. હવે ડોશી કહે મુખ્ય અંગા જાઉં, આ કે હું લઈ જાઉં, આ કે હું લઈ જાઉં, હું કહું હું લઈ જાઉં,
હવે એક કામ થાય, મુખી જ્યારે એ વખતે કંઈક ગીત ગાતા હતા એવું કહેતા હતા.
એવું છે.
અરે તમારી યાર એક ગીત ગાયું હતું ને એને તમારે કહેવાનું કે ભાઈ તમે પહેલી વખત જ્યારે મળ્યા કયું ગીત ગાયું હતું?
હમ હા,
ગીત ગાયું એ ડોશી કે તો બધું થાય.
હા, એ ડોશી એમ કે આ મેં ગીત આવ્યું હતું મુખી યાર, તો મુખીની.
હા, તો એનો રસ્તો કોક થશે.
અને બીજું તમે છેલ્લે ગાયું હતું
જો ડોશી એમ કે કે ઓઢણી ઓઢું ઉડી જાય એ ગીત ગાય તો ડોશી મૂકી ને.
મુખીની ભાઈ
ઈ ચીવ ગાય તું જોવા જોતા ને.
હું મેં તો ગાય જ નહીં, હું તો બોબડી
હા હા, બોબડું બોબડું લાવે તો
તાર,
બોબડી.
એટલે આલો તો ભરે.
એટલે આપણે આનો રસ્તો એ કરાય.
એટલે આ એ ડોશી એમ કે કે હું આ ગીત ગાયું તું.
હા, અને એ ગીત ગાઈ
હા, અને પછી પૂછે કે ભાઈ તારે હંગાત બીજી લાયા તા એ તો થઈ
પછી પૂછે હા એ ક્યાં ગઈ? એને ભત્રીજી હતી,
હા, એ મજા આવશે જોવાની તાન.
એની ભત્રીજી હતી.
એને ભત્રીજી હતી.
હા, એટલે એ કે છે કે આ યાર એવું છે તો એ રસ્તો બતાવશે ડોશી.
એટલે આનો રસ્તો આ જ આપણે એ ગીત નહીં ને એની
હા,
હા, બરોબર બરોબર
ઉપર પકડાય છે.
એ તમે એનો પૂછો, મારી
બરોબર બરોબર.
હા, હાલો હાલો હા હા,
નહીં પૂછવો મારે તો, બરાબર?
તમે ઉંમર લાયક છો પૂછો તો ચાલે
ના ના, પૂછી
હમ
યાર.
લઈએ પૂછી લઈએ આપણે.
તમારે પૂછવાનું ડોશી ચેવું ગીત ગાય તો તમે મુખ્ય અંગાત ખેતરમાં ઝાડ વાઢવા જેવો દાડે, બરોબર?
હા હા હા, એ વસ્તુ ખબર આપણને એટલે એટલે પકડે છે.
એટલે એ કે છે કે આ ગીત ગાયું હતું તો એ મૂકીને ડોશી. હા હા, એ જો અમે લાયા છીએ
પછી મજામાં?
હા,
હા હા. અને ક્યાં ગયા હતા?
ફરવા.
ફરવા ગયા હતા?
ગોવા
હા, કેટલા દિવસે આયા?
ગોવા ગોવા ગોવા.
ગોવા ગયા હતા. હા, અને બીજું કે મુખિયા જોવા આયા ત્યારે તમે બે ખેતરમાં એક ગીત ગાતા હતા ને, કયું ગીત ગાતા હતા?
આ ગોવાનો ડ્રેસ છે. ગોવા. એ પેલું હતું નરેશ કનોડિયાનું.
કયું પણ ગીત કયું?
ઓઢણી વાળું.
ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય.
સાચું જાણ ડોશી?
ઓહો, મારા હા તાલામાં આવી ડોશી તો લ્યા.
હા, અને
હા ભાઈ,
હા જો મારા
ઓઢણી ઓઢું ઓઢું ના ઉડી જાય.
ભાઈ, આ ડોશી મુખી ની તાન મારાથી હવે ભાગ
આ ડોશી મારી ભાઈ હો.
હા, એ તો સાચું આપણે કહેવું જ પડે ને ભાઈ,
આ ડોશી મુખી ની મારી નહીં.
હા, આ ડોશી મારી.
સાચું હોય કહેવું પડે.
હા, ડોશી મારી.
હા,
એમાં ડોશી હું લઈ જાઉં
હા હા,
હવે ઉભા રહો, તો લઈ
પણ પેલા પગાર પેલી બીજી ડોશી પકડ દે.
તમને હા બતાવ્યું કોને તમને?
જશો, મારે શું કરવાનું હું કઉ છું. એ તો એ ગામના વડીલ હતા એવું નહીં.
અરે પેલા એક વડીલ હતા ને, યાર સારું કરજે ભગવાન.
એમને એમને કહો કે ભાઈ મારું ઘર બંધ થઈ ગયું યાર.
હા, એમ ભગવાન સારું કરશે એમ.
હવે મારું ઘર બંધ થઈ ગયું યાર. તમારો
હા,
હમ
ખૂબ ખૂબ આભાર. ડોશી મારી મળી ગઈ યાર.
એ પેલો સગનીયો કહેતો મારી હે ને.
એ મારો દેર પથાઈ પડે છે બધાની ડોશીઓને.
અલ્યા ભાઈ, હવે પણ મેં ભાઈ મેં મોઢું નતું જોયું, ડોશી લઈ ગયા દાડે યાર.
એટલે સગન પણ આવું ચમ કરે છે તું ઓળખ્યા વગર? અમે કપડા બધા એક, કપડા બધા એક હોય એટલે બધા તારા જ થઈ જાય.
પણ ડોશીએ સાબિત કર્યું કે પેલું ખેતરમાં ગીત ગાયું હતું ઓઢણી વાળું, એટલે મને ખબર પડી કે આ મૂકીને ડોશી.
અમે શાંતિ થઈ.
પણ મારા આમાં ડોશી નું કરવાનું? એમ ભત્રીજી લાયા નથી, હવે પૂછો ભત્રીજી.
એ તમે પૂછો.
હા, હવે એ ચો છે એવું એની ભાઈ કરવી પડશે ને મારા ઓલે.
ખબર પડી જશે, ભત્રીજી કહેશે ને. હા, એ ક્યાં છે એ પૂછી પાડવાનું.
એટલે ડોશી
પણ હવે આપણે શું છે,
હા,
આવવાની ભત્રીજી જો છે.
એ બીજા અંગાત જાય છે, બે દાડા રહીને આવવાનું કે દીદી.
હું મારી બીજા લઈને જતી રહી છે તો મારા એમાં તો ઉપાધિ ના આવે તો શું કરે હું?
હા,
ના તો
આમ બે દાડા તો વાટ જોવી
હા
તપાસ કરવી પડે ભાઈ, આપણે
પડે ને આપડે.
હા,
તપાસ કરવી પડે, મહેનત તો કરવી પડે ને.
હા
આ ડોહીએ તો મારી પથારી ફેરવી ને હારી એમ કહું છું હું.
આમાં શું છે કે જો તમે તપાસ નહીં કરો તો પછી પાછી ન આવે.
પણ નહીં, આ મુખી તો મળી જાય, હવે મારું કામ ઘેર ગમે જવાબ આલે.
હા, એ તમને મદદ કરશે યાર. તમે
અરે તો ખરા યાર,
તો તારા છોકરાને કહીશું બરોબર.
તારે
પણ નહીં પહેવા જતા યાર, પૈસા બહુ લઈ જઈ છે.
સાચું છે, પણ તમે એકલા નથી, તમારી યારે બધા છે, બરોબર?
તો મારી ડોશી મળી છે ને તમારી ડોશી મળી જશે.
તમને બસ બસ. અને મુખ્ય
પણ તમારા આબુ ભાઈ એમાં કે કેવા
અરે તો આય તો તમે કઈ ચિંતા કરતા, તમારા છોકરાને સમજાય હું.
અને મુખ્ય તમે પાછા ધ્યાન રાખજો, એમના ઘરે કોકનો હોપીને બહાર નીકળવાનું હો, નકર પાછું ગોતવા જાય તો આ જતું રહે.
ના અમે તો ના જવા દો, ના અમે મારા ડોશી ના જવા દઉં હું.
હોય એ વાત સાચી.
ત્યારે હું
તાન
શું કરશું તારા ડોશી? મારા તો મારા હારું, મારા તો
ના, એ તો હવે તપાસ કરવી પડે આપણે.
આમાં હું લઈ જાઉં ને ઘેર જઈને રધાવું,
લોખું લોખું ઘેર જવાનું થયું ને.
લઈ જાઓ, લઈ જાઓ.
હા,
હા, લઈ જાઓ, લઈ જાઓ.
ઈવાના હાથના રોટલા બોટલા બનાવીને ખાઈએ અમે.
કઉ છું
હા,
કઉ છું મારે તો બિસ્કીટની ચાન ચાર રહી એનું એ થયું મારે તો.
હા ના આ તું તો હર્ષેલો ખા આમાં. આ લઈ આવ્યો હું મારી ડોશી.
હા સગન, તમે રે ટોકરી વગાડતા.
હા
તો પણ મારા એવું કરવું મુખી, મારો કોઈક રસ્તો કરો.
અમે તમે ઠંડા
કશે કશે સારું કહે છે ભગવાન, સારું કહે છે. આમાં
તમે એ સગનિયા, ઠંડા પાણી નહીં લે, ઠંડા પાણી.
અલે ભગવાન હારું ચાલે કરશે એમ કઉ છું. હા, મારા મારા નાવાનું શું લાગે છે?
મુખી તો ફાઈ ગયા.
વાંધો નહીં, આ ડોશી નું એ તો જાય, મુખી નહીં હોય.
હું બનાવીએ ખાવાનું આજે?
ડુંગળી બટાકા
હા તારું ભલું થાય તારું. ડુંગળી બટાકા જ ખવડાવ્યું તું મને આખો દાડોમાં. કોક સારું બનાય,
હું બનાવું?
શીરો મગ એવું બનાવવાનું છે આપડે. આપણું ઘર આવી જાવ. ઓહ પછી થોડું નાચી ગયું.
હા, ઓઢણી ઓઢું ઓઢું ના ઉડી જાય, ના ના રે હોય આ ના રે કહેવાય.
મારા હૈયામાં કઈ કઈ થાય. હાય હાય હાય, હું વાત કરો છો ડોશી? ઓઢણી ઓઢું ઓઢું ના ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું ના ઉડી જાય.
આ હા કર્યા મને ના તારું શાક રોધું.
ડોહી આપણું ઘર આવી ગયું. જો તારા માટે ઊભું રહો, ઊંઘે ઊંઘે બનાવવાનું તું તારે એકન ખાવાનું તારે. હું લેતો આવું શાક ને એવું આમાં.
હજી લેતા આવજો.
એ હા, બીજું શું નહીં ઘરમાં ભાઈ રેલું છે?
નહીં, આ લેતો આવો, બધું લેતો આવો, લેતો આવો. આ પેલા સગન્યાને કહેતા આવજો.
એનું હું કોણ છે તારે? એના લીધે તો તું નાખી ગઈ. હજુ એના અંબર અંબર કરું છું. તું ડોકા ચકારી કરીને જોતો તો મને ખબર નહીં.
ના, એ તો બાપરો હારો છે.
લેડો તાર લઈ આવીએ એક વખતમાં.
એટલે મુખી આટલા મારા આવો, તમે તો ડોશી લાયા પછી મારા જોતા જ નહીં.
એટલે તું શું તારા હંગાત એટલે મારે પરવાને મળી જાય તું આવે યાર.
ડોશી લઈ એમ નહીં, પણ ડોશી.
તું વચમાં વચમાં નડતો નડતો રે.
તમે તો લાવી દીધી, મારે તો તો દા ના થયા આજ જઈએ કાલ જઈએ કરતા કરતા.
એટલે મળી જશે. પેલા આગેવાન છે ને આપડો, આગેવાન લઈ આલ છે આપડો પરાજી ઓહો.
એ પણ આગેવાનમાં હું મારે હતું એ નહીં મળતો કે તમે નહીં આવતા યાર.
લે હેડ, મારે જવું છે ભાઈ, રેલું ને એવું લેવા જવાનું છે. તું
તો હું હું ઘેર બેહું તાન.
ના, તું નહીં, તું મારા ઘેર નહીં, તું હેડ, તું મારા અંગા છે.
અરે પણ હું થાકી ગયો છું એમ એમ નહીં, પણ મારી ડોહી કાં જશું અથવા એમ કહું છું.
અને તું ફેરથી ના મારી મેલે મૂળ ન કરે યાર.
અલ્યા પણ માતા તમે દાદા ફટા જ નહીં મારી ડોશીનું તો.
અને ધંધો જ ના કરે તું, હેડ, દે ધંધો ના કરે.
હા, કહું છું મારી ડોશીનું કહું? હવે પેલા આગેવાનના જોડી હેડો.
બે બે આઈ બે જા, બે જા. ના ના, આગેવાન નહીં, બે જા, બે જા.
કહું છું કહું છું ના ભાઈ, હું મારા ડોશીઓ તમે જાણાય નહીં આવો.
હું આવું છું, લે આવું છું હું.
દાદા એ તો આવતા નહીં.
અરે શીરો બીરો બનાવી ભાઈ, આવ તને ખવડાવું, તને ખવડાવું છું, શાંતિ રાખે, ખવડાવું છું તને.
ડોશી આવી તમે મળે હો મારે એક દાડો. હા, આ તમારે ક્યાં ખાવાનું મહારાજ?
હા, ખવડાવું છું. હારું હારું, ઘેર નહીં લેજો પણ.
તો તને તો છે તો મળે રાખજો.
ના, ખેતર મને પેલા જંગલમાં બી હેરે છે.
ઓ
પણ જો તારા લીધે ડોચો ના જાય અમારી.
અલ્યા પણ મારા ભાઈ તમે દેખાય જ નહીં ખાવાનું લઈને આવું કરીને.